ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી આવી ગઈ છે. 24 ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. 27થી 28 ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદ માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23 ઓક્ટોબરથી 29 ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહે છે. ખાસ કરીને 25 અને 26 ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 ઓક્ટોબરના રોજ ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને આ 2 દિવસમાં દરમિયાન ન દરિયો ખેડવાની સલાહ આપવામાં આવી છે. વિભાગે જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં 55 કિલોમીટર પ્રતિ કલાક સુધીના પવનો ફૂંકાઈ શકે છે. 24થી 26 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં છેલ્લા 6 કલાકમાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડિપ્રેશન સર્જાયું છે. આ ડિપ્રેશન ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.